નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત સંસદીય મત વિસ્તારમાં નિયુક્ત જનરલ ખર્ચ તથા પોલીસ ઓબ્ઝર્વરશ્રીઓની ઉપસ્થિતિમાં ચૂંટણીની તૈયારીઓ અર્થે સમીક્ષા બેઠક યોજાઈ. સુરત લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ચોવીસ સુરત લોકસભા મત વિસ્તાર માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત કરવામાં આવેલા જનરલ ઓબ્ઝર્વર શ્રી દીપક આનંદ, ખર્ચ ઓબ્ઝર્વર શ્રી વિજયાનંદ ભારતી તથા પોલીસ ઓબ્ઝર્વર કુમારી સૌમ્યા સાંબશિવનની ઉપસ્થિતિમાં નોડલ અધિકારીઓ, એઆરઓ સાથે ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. કલેક્ટર કચેરીના સભાખંડમાં આયોજિત બેઠક જનરલ ઓબ્ઝર્વરશ્રીએ કહ્યું કે મહત્તમ મતદાન થાય, જે ફરિયાદો આવે તેનો સત્વરે નિકાલ થાય, સમયસર રિપોર્ટિંગ થાય તે જરૂરી છે. મદદનીશ ચૂંટણી અધિકારીઓએ દરેક ઇલેક્શન નવું છે તેમ સમજીને ચૂંટણી પ્રક્રિયામાં જોડાવાનો અનુરોધ કર્યો હતો. ગરમીના કારણે મતદાન મથકો ઉપર પાણી તથા શેડની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કમલેશ રાઠોડે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સુરત સંસદીય મત વિસ્તારના સમાવિષ્ટ વિસ્તારોમાં સર્વિસ વોટરો, પોલિંગ સ્ટેશનની સંખ્યા, મોડલ મતદાન મથકો, ઈવીએમ અને ડિસ્પેચિંગ સેન્ટરો, એપિક તથા સ્વીપની કામગીરી અંગે સર્વેલન્સ માટે બનાવવામાં આવેલી વિવિધ ટીમ તેમજ ચૂંટણી અંતર્ગત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલી વિવિધ કામગીરીથી વાકેફ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત કાયદો અને વ્યવસ્થા, ફ્લાઇંગ સ્ક્વોડ, વિડીયો તથા સ્ટેટિક સર્વેલન્સની ટીમોની કામગીરી, એમસીએમસી કમિટી, ઈવીએમ અને વીવીપેટ મશીનોની સંખ્યાની વિગતોથી વાકેફ કર્યા હતા. બેઠક બાદ ઓબ્ઝર્વરશ્રીઓએ જિલ્લા કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને collector doctor Saurabh Pargi, joint professional joint police commissioner Shri Wabang Jamir, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર, અધિક જિલ્લા ચૂંટણી અધિકારી આરસી પટેલ તથા એઆરઓ નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.